ये क्या है, आप सोच के ही ऐसे चकित रह जाएंगे। બીજો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર મહાદેવ. કેમ છો બધા? જામા. ચાલો આજનો Vlog Video સ્ટાર્ટ કરીએ અને કહું છું એન્ડ સુધી બનાવી રહેજો. જોઈ શકો છો અત્યારે સવાર સવારમાં દૂધ કાઢવા આવ્યા છે અને અહીંયાથી આજનો આ બ્લોગ સ્ટાર્ટ થાય છે. કેવું ધીમાઈ, બરોબર ને? અને આ છે બકરી. દોસ્તો, હવે બકરીનું દૂધ બંધ થાય છે, આજે છેલ્લો દિવસ છે, પછી બંધ કરવાનું છે. શાના કારણે એ પણ હું કહી દઈશ, કારણ કે આ ઊભી નથી રહેતી ને ત્યારથી તમે સમજી જ ગયા હશો. કોઈ બી બકરું હોય કે ઢોર હોય, ત્યારે ધોવાનો ટાઈમ હોય ને ત્યારે ઊભું રહી જ જાય. પણ આ છે ને અમે જબરદસ્તી જોઈએ છીએ, કારણ કે અમને દૂધ વગર હાલતું નથી. જોઈ શકો છો તેમાં એ દોરી છે અને હવે આને છે ને આરામ હાલ દેવાનો છે, કારણ કે થઈ ગયું મેટું પો પેટ. જોઈ શકો છો. ચલો હવે આને રવા દઈએ સાઈડમાં. આ બધું છે ને હજુ વાળવાનું બાકી છે, જોઈ શકો છો. અને સૂર્યનારાયણ તમે જોઈ શકો છો, આ કમ્પ્લેટ કકડાઈને તૈયાર હોઈ ગયો ને અમે અત્યારે સામે લઈએ, મોડું જ થઈ જાય બહુ.
ચાલો કપા છૂટો ફટાફટ, ચાલો. એમાં એના બાપા ખાય છે.
હેલો એવરીવન, હવે અત્યારના વાગી રહ્યા છે આઠ વાગવા આવ્યા છે મતલબમાં. અને હું અત્યારે તમને બતાવવા આવ્યો છું કે કાલ આ ગયા વિડીયોમાં તમે જોયો, ગયો વિડીયો મારો જોયો છે ને તો તમને ખબર હશે કે મારે ધોરિયા બાંધવાનું હાલે છે. તો ધોરિયા બાંધવાનું ક્યાં સુધી પૈકું છે ને એવું તમને બતાવું. આ એક, બે અને ત્રણ, આ ત્રણ ધોરિયા થયા છે. અને આ હજુ મારે છે ને મેન મેન ધોરિયા રહ્યા ને એ હજુ ત્રણ મારે બાકી છે, જે તમે આ એક અને ઓલો બે છે અહીંયા, તો આ બધા બાકી છે હજુ. તો આ હજુ મારે આજે અડધી મહેનત બાકી છે. તો દોસ્તો અડધું થયું છે અને અડધું બાકી છે. કાલે ધોરિયા બાંધીને અગિયાર વાગે જેવા નવરા થયા હતા, બખનરું કરવાનું એવું બધું ગયા હતા. એટલે આજે પાણી પણ ચાલુ છે એરંડામાં, થોડુંક બાકી છે, કલાક બે કલાક ચાલશે. તો એ હું પહેલાં પૂરું કરું કે આ પહેલાં પૂરું કરું એ કમ્પ્યુશનમાં શું. ચલો એ બધું સેટલ મેટલ કરી અને હું પાછો તમને મળું. જોઈ શકો. હમ અને આ ધીમા અત્યારે આવી કપા વીણવા જતી પાસે આવી ગઈ. પીલે વારું પેટ ભરીને ટાડું ટાડું ખીચડી બિસ્કીટ ને બધું. સો ફાઇનલી દોસ્તો અમારું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે અને કેવું લાગે છે કામકાજ કમ્પ્લીટ થયા પછી તો તમને બતાવો. ચલો.
દોસ્તો, તમને ગમ્યા મારા સીન? અને આ જો રોવાનું ચાલુ પણ કરી નાખ્યું મારું લાડકો. ચાલો ચાલો આવજે હો બેટા, ચા ચા. દોસ્તો, ધીમાહી છે ને રડવા માંડી છે. હવે આને હે ને હુવાનું જોઈશે, કારણ કે અત્યારના વાગી રહ્યા છે દોસ્તો સાડા અગિયાર. મારું કામકાજ સવારનો માંડ્યો હતો ને એક જ ધારો ત્યારે પૂરું થયું છે. બહુ થાક લાગ્યો છે. ચલો મારા હવે ઠંડુ હેમ જેવું પાણી પીવાનું મન થાય છે, તો ચલો પાણી પી આવું અને ધીમલીને પણ હુડાઈ આવું. તો એવરીવન, આજે બપોરનું ખાવાનું શું બને છે ચલો બતાવું. આ જોઈ શકો છો ભટ્ટા
તે મૂકેલી
અને આ ધીમલી કો ભાલેલી તું બી ફર લોટ ફર. અને આ જોઈ શકો છો ભટ્ટા કમ્પ્લીટ લઈ લીધા છે ધોઈને, અને આવી રીતના ભટ્ટા બનાવવાનું કામકાજ ચાલુ છે. તો દોસ્તો, અત્યારના વાગી રહ્યા છે સાડા બાર અને આપણે ખાવાનું બધું બરોબર આજે એક વાગે થાય. એ એ રેવા દે,
તે ખાલવા કા કે
તે કે દો કરીને કે ખાલવાત કે રેવા દે ને તને ભલ હે કા. તો આવી રીતના ધીમાઈ મસ્ત મજાનું કામ કરી રહી છે. ચાલો હું તમને બની જાય પછી બતાડું કેવું.
દોસ્તો, ઉપરથી મરચું નાખી દઈશું આપણે દરેલું. એક તો આ ધીમાઈ બૂમ બૂમ પાડે છે ને એટલે કંટાળો આવે છે. ધીમાઈ ચાલો, દરેલું મરચું નાખી નાખ્યું છે ભટ્ટામાં, તો ભટ્ટા જલ્દી બની જશે. તો આપણે ફટાફટ પછી રોટલી બનાવવાના છે. તો મકાઈનો એટલે બાજરાનો રોટલો બનાવી દઈશું ને ભટ્ટા હજુ છોડવામાં વાર છે દોસ્તો. ચાલો, જોઈ શકો છો આવી રીતે ભટ્ટા બની જાય છે સરસ મજાના.
હેલો એવરીવન, અત્યારે વાગી રહ્યા છે એક અને એક વાગે આપણે જમવા બેઠા છીએ કમ્પ્લીટ, અને ભટ્ટા તૈયાર થઈ ગયા છે. તમને બતાવું યાર મસ્ત મજાના. ચાલો તો હવે ફટાફટ જમી લઈએ, કારણ કે ભૂખે ખતરનાક લાગી છે.
આપી દે.
અને આ બાજુ રોટલો બનાવવાનું ચાલુ છે ગરમ ગરમ. લેવા એ જોકર, વાહ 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 વાહ. ધીમકા ઓય કો ભાલે કો યો હાટી હલગાવે. ઓ સાચી વાત, હાટી હલગાવે. તું પહેલે બરાબર, મેં પહેલા. તો ફાઇનલી દોસ્તો અમે આવ્યા છીએ એરંડમ પાણી વાળવા, જીરાના ધોરિયાનું કમ્પ્લીટ કરીને. તો પાણી એરંડમ પૂરું થાય પછી જીરામાં જાય છે. કો તું તરવા લે લે, પણ એમ નહીં ધરવાનું બેટા, એમ ધરવાનું. બાય બાય કદે.
અરે દોસ્તો, હરકું બે આવ્યો નહીં. ઓ ઓ કોયો હે ઈ અમથલી કોયો બોલતે આવડતો નહીં રે. બડવા જાય છે, કેવો મસ્ત લાગે છે. વાહ વાહ, ગ્રીન ગ્રીન મસ્ત. વાહ, નાખ નાખ નાખ. એ આ જુ, હવે બીજું નાખ, બીજું. આ કેટલો મચકો ધબડકો થયો. હા, બીજું નાખ, બીજું નાખ. એ પડી જાય, પડી જાય, એ એ પડી જાય, પડી જાય. પાસ પુંદી ની હરકે. હા નાખ, બીજું નાખ. હા, બીજું નાખ. કોઈ જુલી હે એ છૂટી નાખ. હો બસ, હાવ તો ઘણો મોટો છૂટ્યું. હકલ હકલ, લીજા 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 લીજા, નાખ નાખ, જોરમાં, ભારી જોરમાં દાદે. એ આ લે, તને છે ને એલો ટ્રેક્ટર વાળો ઠોકવા આવે આ માટી મારી લા લીજા લીજા નાખે કરીને. હા હા, બા એટલે બસ હારે વાત હારે વાત. तो गाइस अभी के बज रहे हैं आठ और आठ बजे की रात देखो कितना अंधेरा हो गया है। मेरे को मोबाइल की लाइट जलानी पड़ी ताकि मैं तुमको दिख सकूं और बात कर सकूं और वीडियो भी एंड करना है। पहले मैं अभी का नज़ारा दिखाता हूं। ये देखो भाई, ये क्या है? आप सोच के ही ऐसे चकित रह जाएंगे, ये क्या हो सकता है। और इधर तो ट्रैक्टर चल रहा है, वो तो दिख रहा है, परंतु वो क्या है? बट यार ये क्या ऐसा जल रहा है यार। जैसे मैं आपको दिखाया था शाम को, आ, वो क्या बोलता है वो, आ, चले हिंदी छोड़ने, આ આ હે ને હાટી જળે હે, આપણે કપાની હાટીઓ રહી ને એ હળગાવેલી છે. જોઈ શકો છો કેવો સુંદર નજારો દેખાય. અને આ બાજુ તો ચાલે હે ટ્રેક્ટર. હાલો તાણા આવા નજારા સાથે વિડીયોને અહીંયા એન્ડ કરીએ. ગમ્યો હોય લાઈક કરો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરો અને ઘંટડીને ઓન કરી રાખો અને કોમેન્ટ તો જરૂર કરી નાખજો તાકી મને મોટિવેટ મળે. બસ ચલો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી good night, bye bye, tata, જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય, ટાટા.